મમ્મી,
ચલો બોલો.
આજે શું બનાવવાના છો?
ખજૂર પાક.
ચલો ફ્રેન્ડ્સ, અમારે બનાવવાનું છે આજે ખજૂર પાક, તો એની રેસીપી આપી દઈએ તમને. તો ખજૂર પાક બનાવવા માટે અમે લીધો છે ખજૂર. જો આ ટાઈપનો ખજૂર હોય છે, લાંબી પેશીવાળો અને એકદમ પતલો હોય, ઢીલો હોય છે ખજૂર આ.
લાંબી પેચી વાળો ને પોસો આવે.
અને એનું કોઈ બ્રાન્ડ નથી લખેલું, નહીં તો હું તમને કહેત, કેમ કે કોઈ લખેલું નથી. એના ઠળિયા છે ને એ જો આ ટાઈપના પતલા અને લાંબા હોય છે, એકદમ પતલા પતલા ઠળિયા હોય છે અને એકદમ ઢીલો ખજૂર હોય છે. તો એ ખજૂર છે, જો આ ટાઈપનો ખજૂર છે, આ એકદમ ઢીલો હોય છે એટલે જલ્દી ઓગળી જાય, એટલા માટે આ ખજૂર લેવાનો છે. અને અમારું આ ગ્રીવુબેન છે જે અમારા હાથે ને હાથે જ હોય છે, આવા પણ હારે બેઠેલા હોવા જોઈએ તો તમારો ખજૂર પાક બહુ મસ્ત બનશે. તો ચાલો આગળ આગળ બતાવતા જઈએ તમને.
જો
અત્યારે મમ્મી જો આ રીતે ઠળિયા કાઢે છે, જો આ રીતે,
જાઓ, ઠળિયા કાઢી નાખવાના, ટોપા કાઢી નાખવાના,
હા, આ રીતે ખજૂર લેવાનો અને આ જે કચરો હોય ને એક્સ્ટ્રા જે ઠળિયા છે એ અંદરના અને ઉપરના જે ટોપકી કે ને ઉપરની એ હોય ને એ કાઢી નાખવાનું આ રીતે.
ટોપા ટોપા
આજે બનાવે છે મારા મમ્મી બિસ્કીટવાળા ખજૂર પાક. તો એના માટે લીધો છે મમ્મીએ આ ખજૂર, જે અંદાજે 1થી 1.25 કિલો સમથિંગ ખજૂર છે, જેનો એકદમ પોચો ખજૂર આવે છે, જેના ઠળિયા અને ઉપર ટોપકા હોય એ કાઢી નાખ્યો છે ને આ રીતનો છે, એકદમ પોચો ખજૂર આવે ને એ લેવાનો છે, કડક નથી લેવાનો.
લાંબી કળી.
અને અહીંયા છે ટોપરાનું છીણ ઉપર ડેકોરેશન માટે રાખવાનું છે ને આ છે બિસ્કીટ. બસ આટલો સામાન લેવાનો છે. અને હવે આ ખજૂર શેકવા માટે અહીંયા આપણે ગેસ પર બકડીયું મૂકી દીધું છે મોટું, અને એની અંદર ઘી નાખ્યું છે. બસ 3થી 4 ચમચી ઘી નાખ્યું છે, બહુ ઘી વધારે નથી નાખવાનું. અને હવે એમાં એડ કરી દેશે મમ્મી આ ખજૂર શેકવા માટે. પહેલાં ખજૂરને ઘીમાં શેકવાનો હોય છે આ રીતે. આ ટાઈપનો ખજૂર લેવાનું કારણ શું છે ખબર? કે જલ્દી ઓગળી જાય એમ. આજે એકદમ ઢીલો ખજૂર આવે લ્યો ને તો જલ્દી ઓગળી જાય, પેલો કડક છે ને એ ઓગળતા બહુ જ વાર લાગે છે. પછી એક ખજૂર ઓગળી રહે ત્યાં સુધીમાં એ કાળો પડી જાય. આ જો જલ્દી ઓગળવા મળશે, કેમ કે પહેલેથી જ એટલો ઢીલો હોય છે. આ છે ને એકદમ લાંબા અને પતલા ઠળિયાવાળો ખજૂર હોય છે. જો આ રીતે છે ને ધીમે ધીમે હલાવતું જવાનું, નહીં તો નીચે છે ને દાજવા કરે, એટલે એકદમ ગેસ છે ને એકદમ ધીમો રાખવાનો અને આ રીતે ધીમે ધીમે હલાવતું જવાનું ને ખજૂરને શેકતું જવાનું છે, એટલે એકદમ એકદમ ઢીલો થઈ જશે પછી. જો ખજૂર આ ટાઈપનો મસ્ત શેકાઈ ગયો છે, એકદમ રાળ રાળ થઈ ગયો છે ને, બસ જો આ ટાઈપનો થવા દેવાનો છે. અને હવે આપણે એને થોડીક વાર માટે થવા દઈશું, 5 મિનિટ. અને આ ખજૂર શેકાતા છે ને મને 5થી 7 મિનિટ થઈ છે, પણ એકદમ ધીમા ગેસ ઉપર શેકવો છે. અને હવે આને 5 મિનિટ માટે રેસ્ટ આપશું, ઠંડો થવા દઈશું. પેસ્ટ છે ને એકદમ ઠંડી થઈ ગઈ છે. હવે મમ્મી જો નાનો નાનો જો આટલી સાઈઝનો લુવો લે છે અને એમાંથી 3 થેપલી બનાવવાના છે રોટલી ટાઈપની. આ રીતે ધીમે ધીમે પ્રેસ કરતું જવાનું ને એકદમ નાની એવી બિસ્કીટની સાઇઝની ગોળ, આ બિસ્કીટની સાઇઝની ગોળ થેપલી બનાવી દેવાની છે આ રીતે. જો આ 3 બનાવી છે થેપલી, અને એ 3 થેપલીમાં છે ને હવે 2 બિસ્કીટ મૂકવાના છે. એક પહેલાં ખજૂરની થેપલી મૂકવાની છે, પછી વચ્ચે બિસ્કીટ, પછી બીજી થેપલી, પછી બિસ્કીટ, પછી પાછી ત્રીજી થેપલી. હવે મૂકતા જશે મમ્મી. જો આ રીતે થેપલી નીચે મૂકી છે, એની નીચે બિસ્કીટ.
પાછી એના ઉપર બીજી થેપલી, એટલે વચ્ચે બિસ્કિટ આવી ગયું, નીચે એક ખજૂરની થેપલી, વચ્ચે બિસ્કિટ, પાછી બીજી થેપલી અને પાછી એના ઉપર બીજું બિસ્કિટ, એટલે બે બિસ્કિટ થયા અને આ ત્રીજી થેપલી, એટલે ત્રણ થેપલી થઈ અને બે બિસ્કિટ થયા. બસ જો આ રીતનો બનાવી નાખવાનો, લેયર બનાવવાનો આ રીતનું. પહેલાં ખજૂરની, પછી બિસ્કિટ એક, પછી પાછું ખજૂરની થેપલી, પાછું બિસ્કિટ, પછી પાછું ખજૂરની થેપલી. અને સાઈડ સાઈડનું જે છે ને એ પણ ખજૂરથી કવર કરી દેવાનું છે. જો મમ્મી કરે છે આ રીતે કવર, જો આ રીતે કવર કરી દેવાનું છે. અને હાથ પર તમારો ખજૂર ચીપકે નહીં ને એના માટે છે ને આ ઘી હાથે રાખવાનું, ઘી લગાવતું જવાનું હાથ પર, એટલે ખજૂર બહુ ચીપકે નહીં. જો આ રીતે સાઈડનું મસ્ત કવર કરતા ગયા છે મમ્મી, ખજૂર લગાવતા ગયા છે એટલે કવર થઈ જાય મસ્ત. જો આ રીતે પછી છે ને આ રીતે વ્યવસ્થિત શેપ આપી દેવાનો. થઈ ગયું મસ્ત, બસ થઈ ગયું કમ્પ્લીટ.
લ્યો જો મસ્ત થઈ ગયું એકદમ.
જો આ કમ્પ્લીટ થઈ ગયું. હવે એને, હા મસ્ત થઈ ગયું. જો આ ટાઈપનું થઈ ગયું. હવે એને છે ને આ જે ટોપરાનું છીણ છે ને એમાં રગદોળી દેવાનું, એટલે બંને સાઈડ ટોપરું લાગી જાય, સાઈડ સાઈડ પર લાગી જાય પણ ટોપરું. તો આ છે આપણી આ ખજૂર બિસ્કિટની તૈયાર ખજૂર બિસ્કિટ જે રોલ કહીએ ને આપણે એ તૈયાર થઈ ગયો ખજૂર બિસ્કિટ. હા, આ રીતના સાઈડ પર મૂકતું જવાનું છે. આ રીતે બધા બનાવી નાખવાના. 30 બિસ્કિટ છે એટલે અંદાજે આવા 15 બનશે, કેમ કે એકમાં બે બિસ્કિટ જોઈએ છે એટલે 15 બનશે આમાં. તો હવે બધું કમ્પ્લીટ કરી નાખીએ. તો આ રોલ છે ને એને આ રીતે કટ કરી લેવાનો છે. એક ઊભો કટ કરવાનો છે અને એક આડો કટ કરવાનો છે. જો આ રીતે જોયું, એટલે પછી તમે એને ઉચકાવશો ને એટલે જો આ ટાઈપનું કસાટા ટાઈપનું દેખાશે. જો આ ટાઈપનું દેખાશે. તમે ઉચકાવશો ને એટલે જો આ ટાઈપનું દેખાશે. એ રીતે આ રીતે મેં બધા જ 15એ 15 જે ગોળ રોલ બનાવ્યા હતા ને એને આ રીતે કટિંગ કરી લીધું છે. તો જો આ છે આપણો બિસ્કિટવાળો ખજૂર બિસ્કીટ ખજૂર કહીએ ને, બિસ્કિટ ખજૂર પાક એ તૈયાર છે. તો તમને કેવો લાગ્યો આ જરા કોમેન્ટ કરીને કહેજો. જો તૈયાર છે આપણો આ ખજૂર બિસ્કિટ પાક, બિસ્કિટવાળો ખજૂર પાક. તો તમને અમારી રેસીપી કેવી લાગી જરા કોમેન્ટ કરીને કહેજો. અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો. Thank you for watching. Bye.